આ વાસુપૂજ્ય સ્વામીનું દેરાસર છે ને આપણી ગલીના નાકા પર,
બોલો.
હા,
તો ત્યાં કઈ અઠ્ઠાઈ મહોત્સવ ચાલે છે. તો પરમ દિવસે કહે છે બધા અમી ઝરણા થયા હતા અને એ અમી ઝરણા 2-3 કલાક સુધી ચાલેલા. પછી આજે કહે છે કે કેસરના છાંટણા થયા છે. બહુ પબ્લિક ભેગી થઈ છે, બહુ પબ્લિક ત્યાં ભેગી થઈ છે. બધા જે ટોળેના ટોળા ઉમટીને આવે છે બધા જૈનો વાળા.
આપણે ઘેર જઈને પાછ મતભેદ તો એના જ રહ્યા.
હા,
અમે જણા વરહે કે ના વરહે, આપણે ઘેર ગયા એટલે મતભેદ તો એના એ રહ્યા, ક્રોધમાનમાં આવેલું એને રહ્યું, એમાં કશું આપણને વળ્યું નહીં.
પણ અમી ઝરણા વાળા જે મૂર્તિ હોય એને દર્શન કરવાથી કઈ લાભ થતો હશે ને દાદા?
લાભ થતો હોય તો મેં ઘેર જઈને મતભેદ ઘટવા જોઈએ ને, કોઈને ઘટ્યો નહીં.
હા
આવા અમી જણા કેટલા વખત મેં રીપાડ્યા કર્યા દેરાસરમાં.
હા, થાય
આપણે કામ શું છે કે મતભેદ ઘટવા જોઈએ, ક્રોધમાન માયા લોભ ઘટવું જોઈએ, શાંતિ વધવી જોઈએ.
મતભેદ ઘટાઈ છે.
આ આટલું કામ છે ને, એના અમી જણા જડો કે ના જડો તેમાં આપણે શું કામ ફાયદો છે? આ તો લોક ચમત્કાર કરી અને વેહ કરે બધા વગર કામ.
ચમત્કાર થાય ને, ચમત્કાર
આ આજે કેસરના છાંટણા થયા છે.
અને લોક એકલા કરે છે એવું ના કહેવાય, દેવો કરે.
દેવો કરે તો ચમત્કાર. આજે પાછા કેસરના છાંટણા થયા છે, કેસરના છાંટણા થયા છે.
હે હા હા, બધું દેવો કરે એટલે આપણે ખોટું ના કહેવાય, પણ આપણને ક્રોધમાન માયા લોભ ઘટે નહીં, એને શું કરવાનું આપણે?
કરે. હા,
દેવ રાજ્ય દેવ કરે બધું. આ દેવો કરે બધું.
શું ના, જેને શ્રદ્ધા ના હોય તેને શ્રદ્ધા બે હાડી આવે.
પણ દાદા આમાં આપણા મહાત્માઓએ શું સમજવાનું,
મહાત્મા શું કરે? પહોંચ કરે મહાત્મા તો ઉપર તો કેસર રેડાતું હોય તો શું કા જોવા જાય?
શું સમજવાનું શું આમાં?
વખત વગાડે નકામો. આમ ઢગલે બધું રેડાતું હોય તો એ શું કા જાય? વખત બગાડે શું કામ છે? આપણે શુદ્ધ ઉપયોગમાં ના રહીએ. ઉપયોગ જેને શુદ્ધ મળ્યો છે એ શુદ્ધ ઉપયોગમાં ના રહે તો આ ભોંગડેમ પડે. આ તો જેને શ્રદ્ધા ના બેસતી હોય એને બેહાડવા માટે દેવ લોકો કરે કે બીજા લોકો કરે. મનુષ્યો કારસ્થાન વધારે કરે છે, દેવ લોકો બહુ નહીં કરતા. મનુષ્યનો કારસ્થાન હોય છે. શું પણ એમનો ઈરાદો ખોટો નથી. એમાં લોકો આ દર્શન કરવા આવે તો આવે.
શ્રદ્ધા વધે ને, શ્રદ્ધા વધે ને એમાં.
હા, આપણે જરૂર નહીં, આપણે ફાયદો શું?
આપણે તો આપણી ગલીના નાકે રહીએ ને તો બધા કહે કે દર્શન કરતા જાઓ, તો આપણે દાદા ભગવાનની સાક્ષી એ દર્શન કરીને આવે.
વાંધો નહીં, દર્શન તો આપણે દર્શન તો આપણે મૂર્તિના આપણે કરવા માટે તૈયાર છે, પણ એ ઉપરથી આમ જરો કે આમ જરો કે તેમાં આપણે શું લેવા દેવા?
હા, એ તો કરીએ તો હા, શું એમ કશું નહીં.
તમે અમે ઝરણા જોયા?
આપણે તો ક્રોધ માન માયા લોભ ઘટ્યું કે નહીં, શાંતિ થઈ કે નહીં, એ જોવાની જરૂર છે.
તમે જોયું?
તેથી કૃપાળુદેવ કહ્યું ને કે ધર્મ તેનું નામ કે ધર્મ થઈને પરિણામ પામે.
આ આમના પરિણામ ના પામતો હોય એને ધર્મ કહેવાય જ કેમ કરીને? અનંત અવતારથી આય જાય કર્યા, દોડધામ કર્યો, કશું નહીં હતા તે રાતે રહ્યા. ક્રોધ માન માયા લોભ ઘટે તો વાત સમજ્યા. મતભેદ ઘટે, શાંતિ વધે, તાજવાણી કઈ આમાં કઈ ભલી વાર કર્મ બંધા તો અટકે. આ તો જરા કર્મ બંધાય છે. અને આપણે કામ શું તે અમે જણા ચડો કે ગમે તે થાવ, આપણે ખોટું છે એવું કેવું નથી. તો એ તમે કેસર જગ્યાએ પડે છે કે બીજું પડે છે, ત્રીજું પડે છે. કેસર તો નહીં પડતું પણ કંકુ તો પડે છે. કેસર તો મોંઘું ને, કઈથી
હા,
વાસ્કે ભરે, વાસ્કે દાદા,
લાવે?
વાસ્કે પર જ.
વાક્ષેપ સસ્તું ખરું ને,
વાસ્કે પડે છે.
હા, વાસ્કે પર.
કેસર મોંઘું એટલે ના પડે, મોંઘું ખરું ને.
આ તો કેસરના છાંટા થાય કે છે ને,
કેસરના છાંટણા થયા છે ભાઈ.
તમે જોયા?
હા, ચાટણા થાય. હા, પણ કેસર ના છોટણા થાય પણ કેસર ના પડે.
છાંટા તો પાણી વધારે લાગેલું છે.
છાંટણા, છાંટણા, છાંટણા થાય, છાંટણા કેસર બોલો.
હા, પણ કેસર પડતો શું ખોટું થોડું થોડું લાવી દૂધપાકમાં ઘેર બનાવીએ કહીએ,
સારું.
છોટણા શું કામ ના પડે?
ચોખા પડ્યા,
પાલીતાણા નવકાર મંત્ર બોલાવે.
હે,
હા, સારું.
ચોખા પડ્યા હતા.
તો બધા ચોખા પડે બધાની પર.
આપે નૌકા બોલાવ્યા ત્યારે
હા, નૌકાર બધું તો બાવી ઉપર ના પડ્યા.
બાબુભાઈ પણ ના, પણ બાબુભાઈ ત્યાં નહીં હોય, હાજર નહીં હોય.
અરે સૌથી આગળ એ બેઠા હતા,
હાજર હતા.
અમારે બધા લાઈનમાં જ હતા, પણ એમના પર જ ના પડ્યા.
હા હા
એનું કારણ હતું. પણ
આપણે ત્યાં જવાનું હતું ને, તો તૈયાર થઈને વહેલા આવ્યા.
હા હા હા,
મને કહે પછી બહુ મોડું થઈ જશે, પછી ઉતરતી વખત અંધારું થઈ જશે કે છે. તારે વહેલું જવાથી એક્સિડન્ટ થઈ જાય કે મોડું જવાથી એક્સિડન્ટ થઈ જાય એ મને સાબિત કરી આપો.
એ કહેવાય
વહેલું જવાથી એક્સિડન્ટ થાય કે મોડું જવાથી એક્સિડન્ટ થાય? શેનાથી થાય?
શું ખબર પડે સાહેબ?
તમને શું લાગે?
વ્યવસ્થિત છે એ તો.
વ્યવસ્થિત પ્રમાણે થાય.
ના, પણ આ ઉતાવળ કરશું કે એક્સિડન્ટ થઈ જશે એના કરતા અમે જ્ઞાનીઓ સહજ પ્રમાણે જે ચાલે ને એના પ્રમાણે ચાલ્યા કરો, શું કા ડખો કરો છો?
હા, ચાલો
ઉતાવળો માણસ ઉતાવળ કર્યા કરે, તાવડો માણસ ટાળે કર્યા કરે. એ જ્ઞાનીઓ કે ચાલે એ પ્રમાણે રીતે ચાલો, એટલે એક્સિડન્ટ તો ના થાય બરાબર. શું
બરાબર.
પછી
ચોખા ના પડ્યા, જો ચંપલ ખોઈ ગયા બધું, એટલે હવે એક્સિડન્ટ થયું.
જય સચ્ચિદાનંદ.
પછી ક્યાં મળે કે આવું કર્યું તેથી મારે આવું થઈ ગયું છે. શું કામ છે? આપણે ચોખા પડે કે ના પડે આપણે નથી. હું તો મને કહી દઉં કે ભાઈ તારે ચોખા નાખવા નાખ નાખ, મારે તારું તો કઈ કામ નથી. મને તો ક્રોધ માન માયાલું ઓછા થાય, શાંતિ થાય એવું કે હે દેવ લોકો તમને નમસ્કાર છે, પણ આ તમે સોંટણો છોટો તો મારે જરૂર નથી તમારો. શું કહ્યું?
નહીં, પણ આ જે શ્રદ્ધા ન હોય બાબુભાઈ કે બીજા કોઈ એવા, એને શ્રદ્ધા બેસે ને પછી આવું, એટલા માટે આવું થતું હશે ને, શ્રદ્ધા માટે થતું હશે ને.
ના, પણ શ્રદ્ધા, આ શ્રદ્ધા અંધશ્રદ્ધાળુ ને શ્રદ્ધા વ્યવહારો માટે શું એ કેટલી જગ્યાએ ઘંટ વાગે રાતે મંદિરોમાં, એટલે બીજા દર્શન કરવા આવે. અને હું તો કહું તાર લાખ વખત તું ઘંટ વગાડું તો મારે શું કામ ના, મને મહી ઠંડક વરે એવું હોય તો આવું તારતા દર્શન કરવા, નહીં ઠંડક વરે મારે તારું શું કામ છે? શું કહ્યું?
બરોબર.
હું તો મહી બહુ દુઃખ હતું તોય ને એવું ગાંઠું નહીં. આવું ગાંઠાતું છે. આ તો બધા આપણે બાળક છીએ
નહીં
કે જરાક પ્રસાદી આલી દોડધામ કરીએ. શું તમે સમજાય છે ને? જગત તો બધું એવું જ છે, લાલચું છે. શું? અને જો પેડા પડે તો આખું આખું મુંબઈ જાય. લાલચું છે જગત બધું. કેમ રૂપિયા નહીં પડતા, ગીનીઓ પડે, કેવું કામ કઈ ના વખત ભીડ મટી જાય ને બીજ દાડે એક એક ગીની ભાગે આવી હોય, બીજ દાડે કેરીઓ લાવે ના લાવે બિચારો.
ગાડી લાવે લાવે.
લાવે રસ ને કેરીનો વાસ.
આનો એનું એ જ રાખ, કોઈ જગ્યાએ રાખો નીકળતી હોય, કોઈ જગ્યાએ છોટણા થતા હોય.
હા હા,
આત્મા જડે તો સાચી વાત છે, આ વિતરાગોના માર્ગમાં નહીં તો નકામી બધી વાત છે. અને આત્મા જડવાની જો ભૂમિકા હોય તો આ એકલી જ ભૂમિકા છે, બાકી બીજી કોઈ જગ્યાએ ભૂમિકા આત્મા જડે એવી જ નહીં ભૂમિકા. શું ભટક ભટક કરીને મરી જવાનું છે. શું
બરોબર.
મય ઠંડક થઈ જાય, શાંતિ થઈ જાય, મોક્ષ ને આપણને ખાતરી થઈ જાય કે મોક્ષ થશે મારો. તમને ખાતરી થઈ છે મોક્ષ થશે એવું?
101% થઈ છે દાદાની કૃપા.
101% થઈ ગઈ છે,
તમને કેટલી ખાતરી થઈ?
એકદમ ખાતરી જ છે દાદા.
હા, એ ખાતરી થઈ જાય.
ખાતરી જ છે એમને.
આ મોક્ષ માર્ગ છે આ, અને વિતરાગોનો માર્ગ છે, 24 તીર્થંકરોનો માર્ગ છે. આ તો દુષ્મકાળના લોકો છે એટલે કર્મથી બચારા ફસાયેલા છે, એટલે મારી જોડે એમને રહેવાતું નથી. નહીં તો કહે નહીં, મારી જોડે કહે જ નહીં. આવી ઠંડક આપે પછી કોણ કહે? પણ કર્મથી બધા ફસાયેલા છે ને, નરી ફાઇલો પાર વગર શું કરે?
હા,
બાકી લગભગ 40,000 માણસ આપણું ભેગું થાય તો એક મતભેદ નથી પડતો, કોઈ જગ્યાએ ચોરી નહીં થતી, કોઈ જગ્યાએ કશું થાય, કશું સાંભળવામાં આવ્યું? કેટલું બધું સરસ ચાલે છે. કઈ કાયદો નથી, વગર કાયદે કાયદો છે જ નહીં. આમ પગ મેલવાય તો આમ મેલજો, આમ મેલજે, અને બીજે બધા જ્યાં ગયા તો આમ જે પગ ઊંચો મેલ્યો કે સીધા કરી નાખી, પગે સીધો લઈને ઊંચો ના મેળવા દે. જોઈ લો નહીં કોઈ જગ્યાએ કાયદા જોઈ રહ્યા કે નહીં કોઈ જગ્યાએ?
હા, એવું ખરું. હા, વિનય વ્યક્તિ વસવાનું.
વિનયથી બસ.
હા,
કાયદો બધે અહીં કાયદો નહીં. કાયદો હોય તો મોક્ષ થાય જ નહીં. કાયદો અને મોક્ષ એ બે હોય નહીં. આ પરમ વિનય નો માર્ગ છે. પરમ વિનય, પરમ વિનય.
હા, પરમ વેદી.
અને જો બધા લોકો સાંભળવા આવે તો જ મોક્ષ થાય, નહીં તો ના થાય. એક જ જૈનો એકલા જ આવે ત્યારે તો એક પક્ષપાતી કહેવાય. બધા લોકો આવે, દરેકને પોતાનું જ ગમે, પોતાના જેવું જ લાગે. શું તારે મોક્ષ થાય? વિતરાગોની વાત એવી હતી ડાપણવાળી, દરેક માણસને કબૂલ કરતા હતા. એમને તો ગાયો ભેંસો કબૂલ કરતા હતા.
હા.
માણસો તો કબૂલ કરતા, પણ જાનવરો કબૂલ કરતા.